રામ રામ ને સીતારામ બધાને ને બધાને જય માતાજી. જો અમારે એટલો વરસાદ છે અને હજી તમને બહાર પણ બતાવું કેટલું પાણી અમારે એવું છે, તો તમે અમારા બ્લોકમાં બન્યા રહ્યો. આપણે આજે વરસાદનો બ્લોક નાખીએ છીએ. જો અમારા ગામ હતા કેવો રોશનીમાં બેઠા છે. આવો વાતાવરણ છે. અમારા રસ્તા ઉપર પણ કેટલું પાણી આવ્યું જાય છે એ પણ તમને બતાવવાનું છે. આપ જોઈ શકો, આપણે ઘરથી બહાર વ્યવસ્થિત રોડ પર, આપણે વ્યવસ્થિત રોડ ઉપર જવા રોડ ઉપર આવેલા છો, રોડ ઉપર એટલું એટલું પાણી આવ્યું જાય છે. જો આમ નજર નાખો ક્યાં લગી પાણી દેતા છે. તો ને હજી આગળ પણ તમને પાણી બધું બતાવી, અમારા ગામનો મેન રોડ પણ આ બતાવવા બતાવીશ, રોડ ઉપર કેટલું પાણી છે. આ અમારો બ્લોગ તમને પસંદ આવે લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવા નવા બ્લોગ તમને દેતા રહીશું રહીશું ને તમે ખાસ કરીને જોજો. જો અહીંયા એટલું એટલું પાણી છે, અમારા ઘરથી બહાર છે. આ બધું જો અમારા ગામનું તળાવ પણ છે, આખું ઓવરફ્લો થઈ ગયું છે. રોડે પણ એટલું પાણી જ છે તળાવની ગણે. અમારા મોટો ડેમ પણ ઓવરફ્લો છે, એ કેટલું પાણી જાય તે પણ આપણે બતાવીશું. તો તમે ખાસ કરીને અમારા બ્લોકમાં બન્યા રહ્યો. ને હજી તો ફૂલ શક્યતા છે વરસાદની. જો અમારા ગામનો કચરો છે અહીંયા પૂગી ગયો છે બધો. આ રોડ ઉપર એટલું પાણી આવી ગયું છે. બધું ઉતારવું, મોદીને દેખાડવું આ બધો કચરો.
આવો એક રીતનો કાંઈક વરસાદ છે, જોઈ શકો. આ અમારા ગામની બાપા સીતારામની મૂર્તિ છે. આ ગામનો હાઈવે રોડ ઉપર એટલું પાણી છે. બોલો, કેવી અમારી તકલીફ ને કેવી અમારી મજબૂરી. દુકાને માવા ખાવા જવું તો પણ વિચાર કરવો પડે. તો આજે આપણે ડેમનો નજારો તમને બતાવવાનો બાકી છે. હવે જો મિત્રો, અમારા ગામનો ડેમ, હા, ઓવરફ્લો એક નંબર. આ અમારા ગામની ઓગાન ઉપરથી પાણી જાય, જોવો તમે. આગળ અમારા ગામનો રોડ તમને બતાવી, ત્રણ ગામનો.
તમારી આઈડી ના શું છે યાર ભાઈ?
પછી કાંઈક ખબર કરે. જો ભાઈ, પણ આ તમને બધા વાહન દેખાતા છે. આ છે અમારા ગામનો રોડ. જો આ કેવી માણસની પોઝિશન અત્યારે છે, કોઈ નથી ગયા જઈ શકતા, કેવા તકલીફમાં મુકાણેલા છે. જો આ રીતનો છે અમારા ગામનો રોડ, પાણીમાં બુડી ગયેલો. ત્રણ ગામનો, પટવા, કેરા ને સાસ. તો આ છે રોડનો નજારો આખો. આ થાંભલા દેખાય ને એ રોડ છે. રોડ, ડેમ, પાણી બધું એક થઈ ગયું છે. જોવો, આમાં કઈ રીતે માણસ પસાર થઈ શકે? તો આવી આવી તકલીફો કેવણ કોના ગામમાં છે, જરૂરથી કહેજો. જો આ બધા વાહન ઊભા છે, માણસો. ત્રણ ગામનું માણસ પાછું અહીંથી વયું જાય છે. ઉતરવું હોય તો પણ ઉતરી શકાય એમ છે નહીં. જો આ બધો રોડનો નજારો તમને બતાય છે. જો જો આ સામે કાંઠે રોડની બહાર નીકળી ત્યાં લગી પણ એટલું ને એટલું જ પાણી છે પટવા બાજુ, અને આ ઠેઠ અમરિયાળા બાજુ. તો અમારો બ્લોગ કેવો લાગ્યો તે જરૂરથી અમને કહેજો. લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. જુઓ તમે આ અમારા ગામની પરિસ્થિતિ. એક તો આ હલવાણી છે, જોઈ શકો છો.